ગીર સોમનાથમાં મહેસૂલી વિભાગના કર્મચારીઓના ધરણા જુદા જુદા પ્રશ્નોને લઈને વિરોધ પ્રદર્શન કરાયો ગીર સોમનાથ જિલ્લાભરના મહેસૂલ કર્મચારીઓ ધરણા પર બેઠા છે એક દિવસ માટે ધરણા કર્યા છે પોતાની જૂની માંગો ન સંતોષાતા ગીર સોમનાથ કલેક્ટર કચેરી નજીક ધરણા યોજ્યા છે તમામ સરકારી કચેરીમાં મહેસૂલ કર્મચારીની ઓફિસ ખાલી છે તમારો પરિચય હા જેબી પરમાર નાયબ મંદાર અને મારો હોદ્દો હાલ રાજ્ય ગુજરાત રાજ્ય મહેસૂલી કર્મચારી મહામંડળના પ્રમુખ રોજ અમારા તમામ ગુજરાતના મહેસૂલી કર્મચારીઓ કે જેઓના પડતર પ્રશ્નો જે વિભાગ લેવલે પેન્ડિંગ છે એ પૈકીના અમે નવ ચાર બે હજાર પચીસના ના રોજ કલેક્ટર સાહેબ દરેક જિલ્લામાં આવેદનપત્ર આપેલ અને દસ દિવસની મુદત માગેલ કે ભાઈ અમારા પ્રશ્નો નિરાકરણ લાવે ત્યારબાદ અમે બાવીસ તારીખે કાળીપુટી ધારણ કરેલ અને એની પણ સૂચ અમલવારી થયેલ ત્યારબાદ અમારા પ્રશ્ન નિરાકરણ ન આવતા અમે માસિયલ ત્રીસ ચારની જાહેર કરેલ એ અનુસંધાને અમારા તમામ ગુજરાતના તમામ જિલ્લાની અંદર તમામ મહેસૂલી કર્મચારીઓ જેઓ આજે માસિયેલની હડતાલ પર છે અમારા મુદ્દાઓ જે મુખ્યત્વે મુદ્દાઓ જે છે અમારા કે બે હજાર બારની જે સિન્યોરિટી છે જિલ્લા બદલીઓ છે જે એમાં પારદર્શકતા લાવી પછી અમારા જે બે હજાર પંદરના કારકુનો જે છે એને પ્રમોશન જલ્દી આપવા અને જેનો કોઈ પ્રકારની પહેલાં કર્યા વગર એની જિલ્લા બદલી કરવામાં આવેલ છે એ પણ રદ કરવી તેમજ મહેસૂલી તલાકી શ્રી મિત્રો છે જે અમારા એનું પૂર્વ સેવાને ઘણો સમય સેવાના જે પરિણામ નથી આવ્યું એનું પરિણામ જાહેર કરવું એમના બીજા મુદ્દાઓ જે છે આર ક્યુ એલ આર ક્યુ મહેસૂલી કર્મચારીઓના એ પણ લેવામાં આવે તેમજ જે સેવાઓ લેવાની બાકી છે એ પણ લેવામાં આવે